નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. એક મિનિટમાં ઘણી બધી ઝલક. તો આપણે વાત કરી લઈએ, chaitar vasava બધા માટે સારું કામ કરી રહ્યા છે, એવી જ રીતે મનસુખ વસાવા પણ અત્યારે સારું કામ કરી રહ્યા છે. આ સારા સમાચાર કહેવાય મિત્રો. વાત કરી લઈએ, આદિવાસી વિસ્તારમાં એક ગામ આવ્યું છે નિશાના ગામમાં, ત્યાં યુવતી ઉપર જે અત્યાચાર થયું છે, તો મિત્રો ખરેખર મુસ્લિમ યુવક દ્વારા એ પણ અત્યારે વાયરલ સોશિયલ મીડિયામાં વિડીયો થઈ રહ્યા છે. બીજી વાત કરી લઈએ કે આદિવાસી વિસ્તારમાં ચોરીનો ત્રાસ વધી ગયો છે, તો લોકો રાત્રે જાગતા હોય છે, એ પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે. તો મિત્રો ખરેખર આમ કહેવાય કે પાણીની સમસ્યા હોય છે, ઘણી બધી લાઇટની સમસ્યા હોય છે, આવી બધી સમસ્યાઓ પણ આદિવાસી વિસ્તારમાં અત્યારે જોવા મળી રહી છે. તો આમ કહેવાય કે આદિવાસી વિસ્તારના જે લોકો છે તો તેમને ખરેખર અત્યારે જે અત્યારે બધું સહન કરી રહ્યા છે એના માટે તમે શું કહેવા માગો છો? કારણ કે ઘણું બધું જાણવા જોવા મળતું હોય છે આદિવાસી વિસ્તારમાંથી. તમે જોશો કે ઘણી બધી તકલીફો હોય છે અને ઘણું બધું લોકો અત્યારે સહન કરી રહ્યા છે. તો ખરેખર ચોરી છે, આ યુવતીઓ જે સુરક્ષિત નથી અને પાણીની વ્યવસ્થા નથી, લાઇટની વ્યવસ્થા નથી. તો મિત્રો ખરેખર આ આદિવાસી વિસ્તારમાં ખરેખર લોકો જે ત્રાસ વેઠી રહ્યા છે એના માટે તમે શું કહેવા માગો છો? એમને ખરેખર સરકાર દ્વારા ખરેખર આ બધી સુવિધાઓ પૂરી પાડવામાં આવે અને જે યુવતીઓ સુરક્ષિત રહે એના માટે કડક પગલાં પણ અને કાર્યવાહી લોકો ઉપર કરવી જોઈએ. આના માટે તમે શું કહેવા માગો માગો છો? તો આ વિડીયોમાં તો આટલું જ હતું. તમને થોડું ઘણું જાણવા મળી ગયું હશે તો વિડીયોને શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.